ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. Vehicle Gujarat channel ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર 1 ઉપર મારુતિ સુઝુકી ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકસ ગાડી સારી છે. પ્યોર ડીઝલ ગાડી, બે ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે, 12મો મહિનો. વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 1,55,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સ રાખી, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે બલુભાઈ પાસે. બલુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરીશો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને video આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવા રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાના રહેશે. video સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અન્ય કોઈ video અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર મિત્રો નવા જોડાયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના video જોવા.